બંગાળની ખાડીમાં સર્જાયેલ લો ડિપ્રેશનને કારણે વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. આજે વહેલી સવારથી, એટલે કે મંગળવારે વહેલી સવારથી સુરતી લાલાઓ અસહ્ય બફારાનો અનુભવી રહ્યા હતા, ત્યારે મેઘરાજાની એન્ટ્રી થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સુરતના ચોક બજાર, અઠવા, રાંદેર, જહાંગીરપુરા, મજુરા, ઉધના સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો.
આજે વહેલી સવારથી સુરત શહેરમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓથી ઘેરાયેલું હતું. વરસાદનો માહોલ હતો, પરંતુ સાથે સાથે અસહ્ય બફારો પણ જોવા મળ્યો હતો. સુરત શહેરના ચોક બજાર, રાંદેર, અઠવા, મજુરા, ઉધના સહિતના અલગ અલગ વિસ્તારોમાં આખરે ધોધમાર વરસાદ શરૂ થવા પામ્યો હતો. કામકાજ અર્થે નીકળેલા લોકોની મુશ્કેલી વધી હતી. મોટાભાગના વાહન ચાલકો પોતાના વાહન સાઈડ પર ઉભા રાખીને વરસાદના કારણે લોકો વરસાદ બંધ થવાની રાહ જોવાનો જ મુનાસિબ માન્યો હતો. છેલ્લા એક સપ્તાહમાં જે રીતે સતત વાતાવરણમાં પડતો આવી રહ્યો છે વરસાદ, તેને કારણે ડાંગરના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સવાઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ શેરડીના પાકનું જે વાવણી થવાની હતી તે પણ હવે ટલ્લે ચડી છે. ડાંગરના ઊભા પાકને પાણી લાગી જતા હવે ખેડૂતો પાકની લણણી કરશે નહીં. ખેડૂતોને ડર લાગી રહ્યો છે કે આ પ્રકારના વરસાદને કારણે ડાંગરના પાકને મોટું નુકસાન થશે. મોંઘવારીના સમયમાં જો ખેડૂતો માટે આ વરસાદ નુકસાનકારક પુરવાર થાય તો તેમની આર્થિક સ્થિતિ ઉપર મોટો બોજ પડી શકે છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.